નવી દિલ્હી ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહની અધ્યક્ષતામાં નેશનલ ફેડરેશન ઓફ કોઓપરેટીવ સુગર ફેક્ટરીઝ લિમિટેડનો સેમિનાર યોજાયો હતો. નવી દિલ્હી ખાતે ગત તારીખ દસમી ઓગસ્ટના રોજ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહની અધ્યક્ષતા હેઠળ નેશનલ ફેડરેશન ઓફ કોઓપરેટીવ સુગર ફેક્ટરીઝ લિમિટેડના શુગર ઇન્ડસ્ટ્રીઝ સેમિનાર યોજાયો હતો, જેમાં એનએફસીએસએફના અધ્યક્ષ હર્ષવર્ધન પાટીલ, સહકાર રાજ્યમંત્રી કૃષ્ણપાલજી અને એનએફસીએસએફના સિનિયર ડિરેક્ટર અને અંકલેશ્વરના ધારાસભ્ય તથા પૂર્વ સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલ સહિત શુગર ઇન્ડસ્ટ્રીઝના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં દેશની આઠ સહકારી ખાંડ મિલોને રાષ્ટ્રીય કાર્યક્ષમતા પુરસ્કાર બે હજાર બાવીસ ત્રેવીસ હેઠળ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. આ કાર્યક્ષમતા પુરસ્કારો બે હજાર બાવીસ ત્રેવીસ સ્પર્ધા માટે દેશભરમાંથી બાણું સહકારી ખાંડ ફેક્ટરીઓએ ભાગ લીધો હતો, જેમાં કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિતભાઈ શાહે ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ખાંડ મિલોના વિકાસ અને કાર્યક્ષમ સંચાલન તેમજ શેરડીના ખેડૂતોની સમૃદ્ધિ માટે પ્રતિબદ્ધ છે. ઇથેનોલ મિશ્રણ દ્વારા શેરડીના ખેડૂતોની આવકમાં વધારો હોય કે વધારાના અને બાકી આવકવેરામાંથી મુક્તિ હોય, એનસીડીસી લોન યોજના હોય કે પછી મોલાસીસ પરનો જીએસટી ઘટાડવો, મોદી સરકારે શેરડીના ખેડૂતોની દરેક જરૂરિયાતોનું ધ્યાન રાખ્યું છે. અને ઇથેનોલ મિશ્રણ ઉપર મોદી સરકારના નિર્ણયથી પેટ્રોલના આયાત બિલમાં ઘટાડો થયો, પર્યાવરણમાં સુધારો થયો, ખેડૂતોને ફાયદો થયો અને ખાંડ મિલોના નફામાં વધારો થયો. અને દેશની તમામ સહકારી ખાંડ મિલો બે વર્ષમાં ઇથેનોલનું ઉત્પાદન કરી શકે તે લક્ષ્ય સાથે એનએફસીએસએફે આગળ વધવું જોઈએ. વધુમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહે જણાવ્યું કે મોદી સરકારે બે હજાર ત્રીસ સુધીમાં વીસ ટકા ઇથેનોલ મિશ્રણ હાંસલ કરવાનું લક્ષ્ય નક્કી કર્યું છે. અમે તેને બે હજાર પચીસ છવ્વીસ સુધીમાં પૂર્ણ કરીશું. ત્યારે આ સેમિનારમાં કેન્દ્રીય મંત્રી અમિતભાઈ શાહે સહકારી બહેનો અને ભાઈઓ સાથે વાર્તાલાપ કર્યો હતો અને તેઓના હસ્તે વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનારી આઠ સહકારી ખાંડ મિલોને રાષ્ટ્રીય કાર્યક્ષમતા પુરસ્કાર બે હજાર બાવીસ ત્રેવીસ હેઠળ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. આ પુરસ્કારો સહકારી ખાંડ મિલોને તેમની કાર્યક્ષમતા વધારવા, વધુ વૈકલ્પિક આવકની તકો શોધવા, નવીનતાને પ્રોત્સાહન આપવા અને નફો વધારવા માટે પ્રોત્સાહિત કરશે.
सरकार से कहे कि सहकारिता को कानून में ढलते हुए भी लगभग लगभग एक सौ पच्चीस साल हो गए। गुजरात, महाराष्ट्र, तमिलनाडु, कर्नाटक, कई सारे राज्यों ने इसमें पायोनियर का काम किया और देश भर में सहकारिता आंदोलन को मजबूत करने का काम आजादी के पहले ही भी।
शाह साहब को हमारे निमंत्रण को स्वीकार करने तथा दक्षता पुरस्कार प्रदान करने के लिए समय देने के लिए उनका धन्यवाद करता हूं और साथ ही चीनी उद्योग को उनके द्वारा दिए जा रहे समर्थन और मार्गदर्शन के लिए भी समस्त चीनी उद्योग की ओर से आभार व्यक्त करता हूं।